બોટ ખાલી થાય જો, પ્રાઉન્સ ને ઝીંગા કહેવાય, નાના નાના લાગે ને મિત્રો, સરસ મજાના. જો આખી રિક્ષા ભરેલ છે, લોડિંગ કરેલ છે. આવી રીતના આવે મિત્રો, જો નાના નાના ઝીંગા
કહેવાય.
કરે માલ જો મિત્રો, અત્યારે જાડીમાં નાખેશ. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? મજામાં. આજે મારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને જય દ્વારકાધીશ, જય માતાજીને. આપણે છે જટી ઉપર છે ઓખા બંદરની. તો મિત્રો આપણે તમને માછલા દેખાડું. મિત્રો પહેલાં તો મિત્રો તમને પાઉસ પ્રાઉસ દેખાડું કે કેવું પ્રાઉસ આવે. એ પ્રાઉસ એટલે કે ઝીંગા કહેવામાં આવે. તો ચાલો મિત્રો તમને દેખાડું ને વિડીયોમાં બના રહો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો. છે ને મિત્રો ઝીંગા જો ખાલી થાય છે, તમને દેખાડું. જો જો ઝીંગા ખાલી થાય. આ મિત્રો ઝીંગા છે નાના નાના, અને આ છે જીભ, જીભના બસ્સા છે નાના નાના, વેફર કહેવામાં આવે અહીંયા. ને તમે શું કહો તો જરા કોમેન્ટ કરી દેજો સરસ મજાની. જો અત્યારે આવી રીતનું કંઈક કરે માલમાં. જો ઝીંગા નાના નાના છે ને મિત્રો, નાના નાના ઝીંગા. જો આ છે બોટ મિત્રો, પ્રાઉન્સ છે સ્પેશિયલ મારે. જો તો આવી રીતની કંઈક આવે બોટ. આખી રિક્ષા ભરેલ છે, લોડિંગ કરેલ છે. આવી રીતના આવે મિત્રો, જો નાના નાના ઝીંગા.
કહેવાય.
બોટ ખાલી થાય જો, પ્રાઉન્સ ને ઝીંગા કહેવાય, નાના નાના લાગે ને મિત્રો, સરસ મજાના. જો આખી રિક્ષા લોડિંગ ભરેલ છે અને અત્યારે બોટું ખાલી કરે છે. મોટા ભાઈઓ છે મિત્રો, એકલા પ્રાઉન્સ એટલે કે ઝીંગા જ મારે. જો અહીંયા કચરો ખાલી કરે. તો ચાલો મિત્રો બીજી બોટે જઈએ અને જોઈએ શું માલમાં છે અત્યારે. તો મિત્રો અહીંયા જો માછલા ખાલી થાય, મોટા મોટા ગોવણી ને એવું બધું છે. જો કિસ્સી ને જો
એ જાડીમાં લેતી જા ને. ફાટી જાય ના, જાડી લાવ.
જો મોટા મોટા માછલા છે મિત્રો. જો
એ જરા તરા એક બે બચેલા હોય તો.
આ છે મિત્રો મોસંગી. જો આવી રીતની કંઈક આવે કરે માલ જો મિત્રો, અત્યારે જાડીમાં નાખેશ.
બાકી બેસન જોઈએ ને.
જો મિત્રો
આવી ગયે પેલે.
હું આ નાના નાના માછલા છે અલગ અલગ પ્રકારના મિત્રો બધા ખડો. તો જો બોટું કેમ લાગે સરસ મજાની. જો આજે છે ને મિત્રો આજે બધા બોટ આવેલ છે ફિશિંગ માલ. તો ચાલો મિત્રો આગળ વધીએ ને આગળ જોઈએ. મિત્રો દરિયાની વાત કરું તો દરિયો અત્યારે શાંત છે, તમને દેખાડું નજારો. જો જો સરસ મજાનો શાંત દરિયો છે અને આપણી સામે છે બેટ દ્વારકાનો પુલ ને સામે છે બેટ દ્વારકા અને બેટ દ્વારકા ગઈ ને ત્યાં જો ખલાસીઓ ભાઈઓ જમે છે મિત્રો. જો અત્યારે જમે અમે દેખાય તમને સામે. અને અહીંયા બોટ ખાલી થાય. અને જો મિત્રો થોડીક બોટું છે ને બધી વાર બોટું ખાલી થાય છે અત્યારે. જો મિત્રો કેવી રીતે બોટું ખાલી થાય. અને ચાલો મિત્રો તમને થોડોક દેખાડો નજારો. જો મિત્રો તો ઉપરમાં અત્યારે મિત્રો બોટું ખાલી થાય. લાલ લાલ માછલા છે જો મિત્રો. તો આવી રીતે મિત્રો કંઈક બોટું ખાલી કરવાની હોય જો. તો મિત્રો તમે વિડીયો તો પૂરો જોઈ લીધો, પણ તમારા ભાઈને સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી દો સબસ્ક્રાઈબ ફટાફટ. હલો, લાઈક કરી દો અને સરસ મજાને એક કોમેન્ટ કરી દો ને તમારે શું જોવું ગમે છે એ સરસ મજાને એક કોમેન્ટ કરી દો. તો મળીએ બીજા બ્લોગમાં. તો બાય બાય, ટાટા, જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય, ટાટા.